બોલો સત દેવતણખી બાપા, મા સતી લોયણ, સમરથ સંત મૂળદાસ પધારેલા હરિ. આજે અમે મજેવડી ધામ સંત શિરોમણી દેવતણખી બાપાની જગ્યામાં આવ્યા છીએ દર્શને. બાપાનો ઇતિહાસ તો બહુ મોટો છે. સંત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે આખર. એવું નથી કે નાગર બાપુના ખોડિયામાં જ સંતની ઉત્પત્તિ થાય. હવે આમ છે, બ્રાહ્મણો પંડિતોને આવો એક ભ્રાંતિ છે કે અમે જ ગુરુ થઈ શકીએ, બીજી નાતના ગુરુ થાય નહીં. એ અરસામાં દેવતણખી બાપાએ શોભાજી ગુરુ મહારાજ જોડે ઉપદેશ લઈ નિજનું જ્ઞાન લીધું, નિજાર ધર્મ, નિજ ધર્મ, આત્માની ઓળખ કરી. અને એ અરસામાં આ બાજુ દેવાયત પંડિત, એને પંડિતાઈનું જ્ઞાન, બ્રાહ્મણનો દીકરો, ચાર વેદનો જાણકાર, થઈ થવાની કહી દે, આટલા વર્ષ પછી શું થશે, આટલા વર્ષ પછી શું થશે, લાખો વર્ષના આગમ ભાંગનાર, પણ નજીકનું ના ભાંકી શક્યો.
હા.
લાખો વર્ષના આગમ ભાંગનાર કે આટલા વર્ષથી આમ થશે, આટલા વર્ષથી આમ થશે, પણ ઘરમાં એની પત્ની શું કરે એ જોઈ શક્યો. એટલે શું થયું? શંકા પડી. તો આવું એક ભજન છે આ ભૂમિનું. તો એ અમારા સંત શ્રી હરજીવનદાસ મહારાજ ભજન સંભળાવશે, હું થોડો સત્સંગ કરીશ એના ઉપર. થવા દેવો બાપા, શંકા પડી અવળો જોજે.
સદગુરુદેવ
હે
દેવ તણખી બાપા, સતી લોયા
બાપા મા
શંકારે પડીને અવરું
રે
રે અને કાયા ગયા દેવાલ દેનાર
આર
આ ભણકારા આવે જણા જણા મોલ મારે.
અરે
અને આજ ગુરુ મને પઠાણ દેખાય, આવી શંકારે પડીને અવરું સૂજ્યું રે.
ને
આ પથરા કેટલા પ્રભુ દેવાયત માનતા, અને આજે ભૂલ્યા પોતાનું ભાન. આવી શંકારે પડીને આવરું સૂજ્યું. અને ક્યાં ગયા દેવલ દેનાર, આવા ભણકારા આવે જણા જણા મોલ મેરે. આ સેવક બોલાયા સાડા સાતસો રે,
સાતસો રે
અને રથડા કરો ને તૈયાર.
કર્યા ને તૈયાર
આવી શંકારે પડીને આવરું સૂજ્યું રે.
પડીને અરે
અને ક્યાં ગયા દેવાલ દેનાર, આવી શંકારે પડીને આવરું સૂજ્યું રે.
તારે
આધારમાં આયા ને ધારો વાગ્યો રે, અને પૂછા લવારો ના, આવી શંકારે પડીને અવરું સૂજ્યું રે.
વાર્યોના
આજે એકારે દશીના વરા હતા રે, તેથી કોડું બધી હતી બાન.
બંધ
આવી શંકારે પડીને અવરું સૂજ્યું રે.
પડીને આવડું શોધ્યો રે.
આ ધરો રે રખાવા જદી મેલ્યો રે, અને દેવાયત કરો ઘણનો ઘાવ.
હવા
આવી સરકારે પડીને આવરું સૂજ્યું રે. એવા કરોધ કરીને ઘણને માર્યો રે, અને એરણ ઉતારી પાતાળ.
કરીને ગણને રે
આવી શંકારે પડીને અવરું સૂજ્યું રે.
રે પડીને
આ ઘોટીમાં એ ધરો રે બાપે સાધ્યો રે, આ દેવ તારા
અરે દેવાયતના,
દેવાયતના અભિમાન રે રે.
આવી શંકા રે પડીને અવરું સૂર્યું રે. આવા ગુરુના પરતાપે દેવાય બોલ્યા રે. અને પ્રભુ અમારી ભૂલું કરો તમે માફ. આવી શંકા પડીને અવરું સૂર્યું. સદગુરુદેવ.
એટલે બાપાનું કેવું એમ થાય કે દેવાયત જે હતા બ્રાહ્મણનો દીકરો, એના ઘેરથી અપસરા હતી ઇન્દ્રની, અને એને વચન એવું કે જો મારામાં જરાય ભ્રાંતિ થઈ તો એ જ સમયે છૂટા છે. અને એ ભ્રાંતિ થઈ પોતાની પત્ની ઉપર, જે વર્ષોના આગમ ભાગવા વાળો, અને પોતાની ધર્મ પત્ની ઉપર શંકા કરી કે તું વ્યભિચારી છે. એ જ સમયે દેવલદે છોડી દીધું. અને એને ગોતવા ગામમાં વાતો કરે ને, હું જ મારા ઘરનાને કાઢી મૂકું તો બધા ના કે ઓહો ગુરુ મહારાજ તમે આવા મહારાજ થઈને તમને શંકા છે, એટલા બધા તમારા સેવક છે અને આ શું? હવે એ મોટું દેખાડાય એવું રહ્યું નહીં. દેવાય ઉપડ્યા સાડા સાતસો ચેલા લઈ દેવલદેને ગોતવા આ મજેવડીના પાદરમાં, અને ત્યાં ધરો તૂટ્યો.
હા,
અને એ વખતે દેવાયતનું અભિમાન બાપાએ ઉતાર્યું. બાકી જ્ઞાનની જે વાતો કરવી હેલી છે, ગુરુ બનવું હેલું છે, બાપુ બનવું હેલું છે, પણ સંત પણ દોયલું છે.
બાપુ.
સંત થવાય નહીં. સંત જે થવાય એ ડુપ્લિકેટ કહેવાય. સંતની દશા આવે છે, અને દશા ક્યારે આવે કે કોઈ સાચા સદગુરુ આપણાને મળે. જેમાં બાપાને સદગુરુ મળ્યા શોભાજી, અને એને કુમારી જાગી અને એક ગુરુના વચન ઉપર હલતા થઈ ગયા, અને એને આ ઘૂંટી ઉપર ધરો બાંધ્યો.
આવી નેક અને ટેક ભક્તિની અંદર શું આવે? નેક અને ટેક. આજ હું બોલો કે આજ મારે આમ કરવાનું છે અને હું કાલ ફરી જાઉં, તારી નેક ટેક નું શું?
પતિ પૂરું. હા,
તું ભગત છો કે કોણ છો? એ આ બાપાએ નેક ટેક રાખી. અગિયારસના દી રજા હોય તેથી કોઈ દી આમ ધરો ધકાવવાનો નહીં, પોટ ચાલુ રાખવાની નહીં, ગુરુના વચન ઉપર.
વચનમાં. હા
અને એ દેવાયત ને પંડિતાઈનું અભિમાન કે આવું કઈ ના હોય, હાલો ચાલુ કરો, હું ઘણ મારું છું, હો ઘણ મારું છું, મારો કામ. એને ક્રોધ કરીને ઘણ માર્યો, એરણ ગઈ
હા, માતા.
એરણ જેવી પાતાળમાં જઈ તો બાપાએ આમ કીધું કે તે તે
હા,
આનો ઇતિહાસ.
અને સાડા સાતસો બાપુ શિષ્યો હતા.
હા હા
જયારે અગ્નિ પરીક્ષા થવાની તો સાડા સાતસો છૂટી ગયા, બે બે ત્રણ જણા રહ્યા.
હા. અને એ અગ્નિ પરીક્ષા કરી ત્યારે એક કઈ ઉભો રહ્યો નહીં.
નહીં.
તો આવું એક સોરઠની ધરામાં લુહાર જ્ઞાતિમાં આવા આપણા સંત થઈ ગયા છે. સંતની કોઈ જાતિ ના હોતી, જાતિ ના પૂછીએ સંત, પૂછ લીજીએ જ્ઞાન, મોલ કરો તલવાર કા બના રહંદો.
સંતને ન્યા.
આવા અડાભીડ સંતો થઈ ગયા છે. અને એ સંતોના ઇતિહાસ છે સોરઠની ધરામાં. અને એ ઘૂંટી ઉપર ધરો હાંધ્યો, દેવાયતના આમાં પરસેવો છૂટી ગયો. તમે કોણ છો?
હા હા,
તમે લુહાર નથી. લુહારના આ ગજાબારની વાત છે, લુહાર આ વસ્તુ ના કરી શકે. તમે કોઈક મહાપુરુષ સંત છો. અરે કે હું લુહાર છું, આ જો લોઢા ટીપું છું. નહીં, તમે કોઈ મહાપુરુષ છો. એટલે સંતને કોઈ વેહ ના હોય. પેલા દેવતણખી બાપાને કોઈ વેહ નતા, બસ લુહારી કામ કરતા, લોઢા ટીપતા, આખા ગામનું ભરણ પોષણ કરતા, એના ઘરનું ગુજરાન ચલાવતા, આખા ગામના લોઢા ટીપતા, કોઈ વેહ આડંબર હતા નહીં.
નહીં.
અને એ અરસામાં પછી કીધું કે ભાઈ મારા સદગુરુ શોભાજી છે. દેવાય તો શું કીધું? મારે તો આ શંકા કેની માથે જઈ તને? તારી પત્ની માથે? તારા ગુરુએ તને સમજાયું નથી કે હાડમાં સામનું પૂતળું એ નથી? તને આ વાત સમજાય નહીં, શંકા કેમ ગઈ તને? પણ આનું નિવારણ એ કે હવે દેવલદેને ગોતવા જવું હોય તો જગ્યા બતાવું નોહરગઢમાં, પણ અગ્નિ ઉપર હાલવાનું છે.
હા
આ તારા ચેલકા કેટલા લાવ્યો છું? અરે સાડા સાતસો અગ્નિ ઉપર હાલી શકશે?
આ બધા વિચારમાં તમારા જેવા પડે કે મારો બેટો હાથ તો ભારે થઈ છે, આજ કાઠું કર્યું બાપુ. અગ્નિ ઉપર આપણે હોવાનું છે ને બાપુ હાલીને જવાના છે, કોણ તૈયાર થાય? અંદરો અંદર વાતો કરી વંડીઓ ઠેકીને ભાગવા માંડ્યા.
બધા ભાગ્યા.
રજા લેવા એ કઈ રહ્યા નહીં. છેલ્લે ચાર નીકળ્યા. એના નામ અમર થયા ઇતિહાસમાં ચોપડે. એટલે દેવતણખી બાપાનું નામ તો હજારો અમરને અવિનાશી થઈ ગયું. આખી દુનિયાના સંત, આખી દુનિયાના સંત એવા મૂળદાસ બાપા આખી દુનિયાના સંત.
આ આખી દુનિયાના સંત કહેવાય, મહાન.
સતી લોયણમાં એની એક એક ભજન, એક એક પદ તમે જોવો તો આવો મહિમા સંતનો છે. અને આવા સાચા સંતોને માથે ભક્તિ કેરા
વાહ.
તો એનો આ મહિમા છે. જે મહાપુરુષો જતા રહેશે એના દેહ વિલય થાય પણ એની આ ખુશ્બુ રહી જાય. શું રહી જાય?
ખુશબો
જો આપણે આવું બનવું હોય તો કોઈક સદગુરુના સાનિધ્યમાં રહેવું પડે, એના વચને વચને હાલવું પડે, ભલે ગમે એવી મુશ્કેલી પડે, અડગ મન કોઈ દી ડગે નહીં.
પડશે, ડગે નહીં.
તો જેમ બાપાનું નામ અમર છે એવું તમારું થઈ જશે, એમનું થઈ જાય. સદગુરુ વચન ના થાવ અધિકારી પાવન મેલો અંતર.
અધિકારી દેવ
એટલે સંતને પારખવાની દ્રષ્ટિ હોવી જોઈએ. સંતને કેમ પારખવા? નેણ અને વેણ. એક નેણ અને બીજું છે વેણ. એ બોલે એ કરે, પાછો બોલે ન હોય નહીં, બોલે એ પાણે, એનું નામ સંત. આજ આપણે દેવતણખી બાપાની જગ્યાનો સંકલ્પ કર્યો હતો. શું કર્યું હતું? એ સંકલ્પ સિદ્ધ થયો. થયો ને? એ સંકલ્પ અંદરથી ઊભો થયો કે દેવતણખી બાપાના જગ્યાએ આપણે બધાએ દર્શને જવાનો છે. તો એ સંકલ્પ આજે આપજો અત્યારે પૂરો કર્યો અને પૂરો કરનારા આપણે. જેમ લોઢું છે લોહી ચુંબકને ખેંચે, એમ જે સંતની ઉર્જા શક્તિ છે, જ્યાં જ્યાં જે ભૂમિમાં સંત થઈ ગયા, જ્યાં એની સમાધિ છે, ત્યાં એની ઉર્જા કામ કરે છે. જે ભૂમિમાં જે સંત થઈ ગયા, જ્યાં અહીંયા જીવન જીવીને ગયા, જ્યાં એની સમાધિ છે, ત્યાં એની ઉર્જા શક્તિ કામ કરે.
ઉર્જા કામ
શરીર ભલે જતું રહ્યું પણ આત્મા અજર અમર ને અવિનાશી છે. આ બલ્બ છે, પાવર દેખાય, કરંટ દેખાતો એ અડો તો ખબર પડે કેવો હોય. એમ આવો એક ઉર્જા શક્તિ છે તો જ. અને એ આવી ધરામાં આવા સંતો અડાબીટ થઈ ગયા તો આપણે તો એના દર્શન કરીને પાવન થાવી, એમના જેવું તો આપણે ના થઈ શકવી, રજા બહારની વાત છે. ખાલી એના ગુણ ગાવે તોય ઘણું, બસ એના સાનિધ્યમાં રહી.
તોય
આવો મહિમા હરિગુરુ સંતનો છે. બોલો સદગુરુ દેવ તણખી મહાસતી.
સમર્થ સંત મંડળ.
પરમ પૂજ્ય શ્રી સદગુરુ અશ્વિનરામ મહારાજ, પરમ પૂજ્ય સાધુ શ્રી હંસાબા મહારાજ, પધારેલા હરિગુરુ સત્ય સનાતન.
કંદ.
આ વાણી છે બપોરે પછી એટલો બધો નતો આવતો, આ બધી વાણી આવીને આમાં મગજ.
હા.